કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા નવીન મકાનોનું ઈ લોકાર્પણ. kheda જિલ્લામાં વસો તાલુકામાં આવેલી આણંદ કૃષિ યુનિવર્સિટીના કૃષિ મહાવિદ્યાલય અને પોલિટેકનિક કોલેજ ખાતે રાઘવજીભાઈ પટેલ, કેબિનેટ મંત્રી, કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસના અધ્યક્ષસ્થાને જિલ્લા પશુપાલન શિબિર તથા ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાના ત્રણ ઉપકેન્દ્રો રામોલ, હાથજ અને અરેનાના કુલ રૂપિયા પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ નવનિર્મિત મકાનોના ઈ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત માટે રાજ્યના પશુપાલન અને ડેરી ક્ષેત્રના વિકાસને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. પશુઓના આરોગ્ય માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે અને હજુ દૂધ ઉત્પાદનમાં વધુ આગળ કેવી રીતે આવી શકાય તે દિશામાં પણ સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પશુ ચિકિત્સા અને પશુ સંવર્ધનની સાથે પશુપાલકોને પશુઓના ઉછેર માટે પ્રોત્સાહન મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે ઈ લોકાર્પણ કાર્યક્રમ બાદ રાજ્યના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ ગાંધીનગર હેઠળના ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના kheda હસ્તકના રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે વસો તાલુકામાં આવેલું નવનિર્મિત ઉપકેન્દ્ર રામોલનું કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Reporter Naresh Ganwani, Gujarat crime news, Nadiad.
આજે ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના હેઠળ નવા નિર્માણ થયેલા જુદા જુદા ત્રણ નવા પશુ દવાખાનાના ઉપકેન્દ્રોના લોકાર્પણનું આયોજન અહીં કરવામાં આવેલ. ઈ લોકાર્પણ ઉપરાંત પશુપાલકોની શિબિર પણ રાખવામાં આવે અને પશુપાલન ખાતાની જુદી જુદી યોજનાઓ અન્વયે પશુપાલકોને સહાય અને મંજૂરી પત્રો આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પશુપાલકોના ધંધાને, વ્યવસાયને સુદૃઢ બનાવવા માટે અનેકવિધ આયોજનો, નમે અનેકવિધ કાર્યક્રમો અમલમાં છે. તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વખતથી પશુપાલન ક્ષેત્રને રાજ્યમાં પૂરતું મહત્ત્વ આપી પશુપાલકોના આર્થિક ઉત્થાન માટે અનેકવિધ યોજનાઓ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી. એમાં પશુ સારવાર ક્ષેત્રે પશુ દવાખાના, એનિમલ એમ્બ્યુલન્સ જેવી વિવિધ અને પશુ આરોગ્ય મેળાઓ દ્વારા સારવાર ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે કામગીરી કરવામાં આવી રહી છે. પશુપાલકોને વિના વ્યાજે પશુઓના નિભાવ માટે ધિરાણ મળી રહે એના માટેની સરકારે યોજના દાખલ કરી છે અને પશુપાલકોના પશુઓના વીમા માટે પણ સરકારે યોજના દાખલ કરી છે. આમ સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓના અમલીકરણના માધ્યમથી પશુપાલન ક્ષેત્રે કામગીરી થઈ રહી છે.